Section 144 શું છે, જાણો ક્યારે લાગુ થાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. તમે Section 144નું નામ તો સાંભળ્યું જ હશે, પણ શું એ કાયદો શું છે તે જાણો છો? Section 144 ભારતીય દંડ સંહિતા CrPC નો એક મહત્વપૂર્ણ કાયદો છે, જે તાત્કાલિક શાંતિભંગ અટકાયત માટે જિલ્લા કલેક્ટર અથવા પોલીસ કમિશનર દ્વારા લાગુ કરાય છે. જ્યારે Section 144 લાગુ હોય ત્યારે ચાર કે તેથી વધુ લોકો જાહેર જગ્યાએ ભેગા થઈ શકતા નથી. રેલી, મીટિંગ કે વિરોધની મનાઈ હોય છે અને કેટલાક કેસમાં તો ઇન્ટરનેટ બંધ કરવાનો આદેશ પણ આપવામાં આવે છે. આ કાયદો ખાસ કરીને હિંસા, તણાવ, દંગલ કે કોઈ પણ પ્રકારની અસ્થિર પરિસ્થિતિ સામે તરત અસરકારક પગલાં ભરવાનું કામ કરે છે. પરંતુ ભારત સરકારે આખે આખો CrPC નો કાયદો જ નાબૂદ કરી દીધો છે. નવા કાયદા મુજબ આ કાયદો BNSS ના Section 163 તરીકે ઓળખાય છે. મતલબ કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 163 મુજબ અમલ કરવામાં આવે છે. હવે તમે મને કમેન્ટ બોક્સમાં એ જણાવો કે ભારત સરકારે નવા કાયદામાં અન્ય કયા નવા નવા ફેરફારો કર્યા છે.